નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે, ઘોડી પર બેઠેલા વરરાજાને પણ આવ્યો છે હાર્ટ એટેક, પ્રાણ પંખેરું ઉડી ગયા છે. ત્યારે આગળ વાત થશે, બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે, નવી દિલ્હીમાં રેલવે સ્ટેશન ઉપર ભાગદોડમાં પંદરથી વધુ લોકોના મોત થયા છે. ત્યારે આગળ વાત થશે, ચૂંટણી ટાણે દારૂ ઘુસાડવાનો પ્લાન નિષ્ફળ બનાવવામાં આવ્યો છે. આગળ વાત થશે, આ વર્ષે ગરમી ગુજરાતીઓના ભૂકા બોલાવશે. ત્યારે વાત થશે, અમેરિકાથી પરત આવેલા તેત્રીસ ગુજરાતીઓ ભૂગર્ભમાં જોવા મળ્યા છે. ત્યારે વાત થશે, ગુજરાતીઓનો મોટો અકસ્માત સર્જાયો છે. વાત છે મહાકુંભમાં જનારા વ્યક્તિઓની. ત્યારે આગળ વાત થશે, સુરતીઓ ધ્યાન રાખજો, હેલ્મેટ નહીં પહેરો તો થશે દંડ. આગળ વાત થશે, અરવિંદ કેજરીવાલના શીશ મહેલની તપાસ કરવામાં આવશે. ત્યારે વાત થશે, માંગરોળ ગેંગ કેસનો લઈને મોટી અપડેટ સામે આવી છે. આગળ વાત થશે, અમેરિકાથી પરત ફરી રહેલા ગુજરાતીઓમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. ત્યારે વાત થશે, આજે ગુજરાતમાં મતદાતાઓનો દિવસ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્યમાં આજે સોળ ફેબ્રુઆરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં છાસઠ નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની ઓગણીસો ને બાસઠ બેઠકો સામેલ છે. આ માટે દસ હજાર એકસો ને અડસઠ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઊભા છે, જેમની માટે છત્રીસ પોઈન્ટ એકોતેર લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આજે મતદાન માટે ચૂંટણી પંચ સહિત તંત્ર સજ્જ જોવા મળનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી પરત ફરી રહેલા ગુજરાતીઓમાં બાળકો પણ સામેલ છે. અમેરિકાથી એકસો ને વીસ ભારતીયોને લઈને બીજું પ્લેન અમૃતસર પહોંચ્યું હતું. આ પ્લેનમાં કબૂતરબાજી કરીને અમેરિકા પહોંચી ગયેલા દસ ગુજરાતીઓનો સમાવેશ થાય છે, જેમાં બે સ્ત્રી અને આઠ પુરુષોનો સમાવેશ થાય છે. પરત આવી રહેલા તમામ લોકોની ઉંમર પાંત્રીસની અંદર છે, જ્યારે બે બાળકો પણ છે, જેમની ઉંમર સાત અને છ વર્ષ છે. આ લિસ્ટમાં ત્રણ યુવાનો પણ છે, જેમની ઉંમર વીસ, ઓગણીસ અને અઢાર વર્ષ છે. મિત્રો, તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માંગરોળ ગેંગ રેપ કેસને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગુજરાતમાં માંગરોળ ગેંગ રેપ કેસને લઈને મોટી અપડેટ છે, જેમાં બંને આરોપીઓને દોષિત ઠર્યા છે. પંદર દિવસમાં ચાર્જશીટ થયા બાદ સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે એકસો ને ત્રીસ દિવસમાં ચુકાદો આપ્યો છે. મળતી માહિતી અનુસાર આ કેસમાં આવનારા સોમવારે દોષીઓને સજાનું એલાન પણ થઈ શકે છે.
નોંધનીય છે કે સુરતના માંગરોળમાં ગત નવરાત્રી દરમિયાન ગેંગ રેપની ઘટના બની હતી, જેમાં આ માહિતી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલના શીશ મહેલની તપાસ થશે. અરવિંદ કેજરીવાલના શીશ મહેલ આ વખતે ઘણી હેડલાઇન્સ બનાવી છે. હવે સેન્ટ્રલ વિજિલન્સ કમિશને ભાજપના શીશ મહેલ અંગેના આરોપોને વિગતવાર તપાસનો આદેશ આપ્યો છે. સીવીસીના આદેશ પર નવેમ્બરથી આ તપાસ મામલે તપાસ કરવામાં આવશે. સીવીસીના મતે કેજરીવાલે બધા નિયમોનું ઉલ્લંઘન કરીને આઠ એકરમાં ચાલીસ હજાર ચોરસ યાર્ડ જમીન પર બંગલો બનાવડાવ્યો હતો. હવે સીપી ડબલ્યુ આ મામલે તપાસ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીઓ હવે ધ્યાન રાખજો. સુરતમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને પાંચસો રૂપિયાનો દંડ થશે. શહેરમાં પાંચસો ને પચાસ સ્થળોએ ટ્રાફિક પોલીસની ટીમ તૈનાત છે, જેમાં ટ્રાફિક પોલીસની બસો ને પચાસ ટીમ ચેકિંગ કરી રહી છે. ટુ વ્હીલર લઈને ઘરની બહાર નીકળો તો હેલ્મેટ ભૂલશો નહીં. લોકોમાં હેલ્મેટ પ્રત્યે જાગૃતિ આવે અને તેઓ ટ્રાફિકના નિયમનું પાલન કરે, આ હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓનો મોટો અકસ્માત. મહાકુંભમાંથી પરત ફરતા ગુજરાતીઓનો અકસ્માત થયો છે. લીમખેડા હાઈવે પર ઊભેલી ટ્રક સાથે ટ્રાવેલર અથડાઈ હતી, જેમાં ચાર લોકોના મોત થવાના અહેવાલ છે. આઠ લોકો ઘાયલ છે. લીમખેડાના પારલી ગામ નજીક હાઈવે પર શુક્રવારે મોડી રાત્રે આ ઘટના બની હતી. દરમિયાન ટાટા વિંગર ટ્રાવેલર ગાડી રસ્તા પર ઊભેલી ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી પરત આવેલા તેત્રીસ ગુજરાતીઓ ભૂગર્ભમાં જોવા મળ્યા છે. અમેરિકાએ એકસો ને ચાર ભારતીયોને અમૃતસર મોકલ્યા હતા, જેમાંથી તેત્રીસ ગુજરાતના હતા. બીજા દિવસે એટલે કે છ ફેબ્રુઆરીના રોજ તેમને ફ્લાઇટ દ્વારા અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી પોલીસે પોતાની દેખરેખ હેઠળ એક પછી એક તેત્રીસ લોકોને તેમના ઘરે ઉતાર્યા હતા, પરંતુ તેમના રૂટ વિશે કોઈને જાણ થવા દીધી ન હતી. મોટાભાગના લોકો અમદાવાદ અને ગાંધીનગરના છે. તેત્રીસ લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે ગરમી ભૂકા બોલાવશે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ગરમીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ છે. વચ્ચે ફેબ્રુઆરી મહિનામાં રાત્રિ દરમિયાન પણ ગરમીનો અનુભવ થશે, એટલે કે ગુજરાતવાસીઓને ફેબ્રુઆરી મહિનાથી જ એસી અને કુલરની જરૂર પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી ટાણે દારૂ ઘુસાડવાનો પ્લાન નિષ્ફળ બનાવવામાં આવ્યો છે. વડોદરા ગ્રામ્યમાં ચૂંટણીને લઈને પ્રચાર ધમધમાટ ચાલી રહ્યો હતો, ત્યારે કેટલાક બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે ચૂંટણી પહેલાં જ દારૂ ઘુસાડવાના પ્લાનને નિષ્ફળ બનાવી દીધો હતો. પોલીસે છોટા હાથી ભરેલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મોટી માત્રામાં ઝડપી પાડ્યો છે. આ મામલે બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ, નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડ મચી હતી, જે ઘટનામાં પંદરથી વધુ લોકોના મોત થયાના સમાચાર છે. પંદર લોકો ઘાયલ પણ છે. હાલ પૂરતું સ્ટેશન ખાલી કરવામાં આવ્યું હતું. મહાકુંભ જતી બે ટ્રેનો લેટ થતાં ભીડ વધી જતા આ ઘટના બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘોડી પર બેઠેલા વરરાજાને પણ આવ્યો છે હાર્ટ એટેક. સોશિયલ મીડિયામાં ગરબા રમતા, સ્ટેજ ઉપર મનોરંજન કરતા, ક્રિકેટ રમતા અને ડ્રાઈવ કરતા લોકોને એટેક આવ્યા હોવાના વીડિયો તો સામે આવતા રહે છે. હવે એમપીના શ્યોપુરનો વીડિયો વાયરલ થયો છે, જેમાં વરરાજાને ઘોડી પર બેઠા બેઠા હાર્ટ એટેક આવ્યો હતો અને ઢળી પડ્યા હતા. ખાસ કે વરરાજા લગ્ન મંડપમાં પહોંચે તે પહેલાં જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ખુશીનો માહોલ માતમમાં ફેરવાઈ ગયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.